D N T V, a leading local news channel of Vadodara.
સુભાનપુરાના રામેશ્વર મહાદેવ મંદિર કમિટી તેમજ શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો શુભારંભ કૃણાલ ચાર રસ્તાથી સમતા ચાર રસ્તા, ઝાંસી કી રાની સર્કલ થઈ રામેશ્વર મંદિરમાં પરિસર ખાતે સમાપન થઈ હતી. વાજતી ગાજતી આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી સાંઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ઝાંસી કી રાણી સર્કલ ખાતે પણ શોભાયાત્રાનું સ્વાગત તથા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાઉન્સિલર રાજેશ આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો તેમજ મહાનુભાવોએ ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કર્યું હતું.
સમગ્ર વડોદરા શહેર એ શિવમય નગરી બની ગયું છે. આજે પશ્ચિમ વિસ્તારના અમારા રામેશ્વર યુવક મંડળના કાર્તિકભાઈ, સમગ્ર આખું એ અમારા વડીલ એવા મુકેશભાઈ, એવી રીતના સૌ યુવાનો, સાથે સાથે સરકારી કર્મચારીઓ, જીબી હશે, પોલીસ હશે, વિસ્તારના સૌ નાગરિકો વતી આજે આ પશ્ચિમ વિસ્તારમાં તમે કુનાલ ચોકડીથી થઈને આજે રામેશ્વર સુધી ખૂબ ધૂમધામથી શિવજીની સવારી નીકાળવામાં આવી. સૌ લોકોને નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છા. આ જ રીતે સમગ્ર વડોદરાની, સમગ્ર દેશભરમાં શિવ જય ભોલે ના નારા સાથે શિવરાત્રીની સૌ લોકોને શુભેચ્છા પાઠવું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રામેશ્વર યુવક મંડળે સુંદર શિવજી કી સવારીનું આયોજન કરેલું છે. રાજેશભાઈના માર્ગદર્શન હેઠળ અમે આ સુંદર આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ. દર વર્ષની જેમ બહુ મોટી સંખ્યામાં જનમેદની શિવજી કી સવારીમાં પધરામણી થયેલી છે અને રાત્રે બાર વાગે શિવજીનું મહાઆરતી કરીને રુદ્ર અભિષેક ચાલુ થશે. જય બોલે.